જૂનાગઢની ઉબેણ નદી પ્રદૂષિત થતા સોથી વધુ ગામડાઓનો આ નદીમાં થતા પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે. જૂનાગઢ જિલ્લાની ઉબેણ નદી ઘેડ પંથક સુધી ફેલાયેલી છે, જેની આસપાસ અંદાજિત સોથી વધુ ગામડાઓ વસવાટ કરે છે. પરંતુ આ નદીનું પાણી આસપાસમાં ચાલતા ડાઈંગ ઉદ્યોગને કારણે પીવા લાયક નથી રહ્યા. તે ઉપરાંત નદીના પાણી ખેતીમાં પણ ઉપયોગમાં લઈ શકાય તેવા નથી રહ્યા. જેતપુર ડાઈંગ એસોસિએશન દ્વારા કેમિકલયુક્ત પાણી આ નદીમાં છોડવામાં આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ડાઈંગ ઉદ્યોગ દ્વારા લાખો લીટર કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવતા નદીની આસપાસની ખેતીમાં ઉત્પાદન ઓછું થઈ ગયું છે. તે ઉપરાંત ગામડાઓમાં કેન્સર, ચામડીના રોગ જેવા રોગોમાં વધારો થયો છે. પ્રદૂષિત પાણીને લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ અંગે છેલ્લા બાર વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યારે નદીમાં ઠલવાતા કેમિકલયુક્ત પાણીથી ઉબેણ નદીને બચાવવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
જ્યાં તમે જોઈ રહ્યા છો એ ઉબેણ નદીના ચિહ્ન છે. આ ઉબેણ નદીની અંદર જેતપુર ડાઈંગ ઉદ્યોગ ખુલ્લે આમ પાણી છોડે છે. આના માટે જનતા છેલ્લા બાર વર્ષથી લડી રહી છે, છતાં આનો કોઈ ઉકેલ નથી. હવે જોવાનું તો એ છે કે અમારા તાલુકા પંચાયતના સદસ્ય, અમારા ધારાસભ્ય શ્રી અમારી સાથે છે. અમે છતાં વિરોધ કરીએ છીએ, છતાં આ લોકો જો કોઈનું આગેવાનનું નથી સાંભળતા તો અમારું પણ નથી સાંભળતા. જો આવતા દિવસોમાં નહીં સાંભળે તો આના માટે અમે ઉગ્ર આંદોલન ખેડૂતોને સાથે રાખી, જનતાને સાથે રાખીને કરવાના છીએ.
આ પ્રદૂષિત પાણી માટે છેલ્લા ઘણા દિવસો સમયથી અમે લડત કરીએ છીએ અને હમણાં ને હમણાં અમારા માનનીય ધારાસભ્યશ્રીએ એક ચેલેન્જ આપી છે જીપીસીબીને કે તમારી માનું ધાવણ ધાવ્યા હો તો તમે આઠ દિવસ જ ખાલી માત્ર ને માત્ર આ ગ્રામ્ય વિસ્તારની અંદર તમારા પરિવાર સાથે રહો, આ પ્રદૂષિત પાણી પીઓ, આમાં સ્નાન કરો, તમારા કપડાં ધોવો, તો તમને ખ્યાલ આવશે કે આ લોકોની પરિસ્થિતિ શું છે. છેલ્લા બાર વર્ષથી આ લડત ચાલુ છે, પણ જીપીસીબી વાળાની આંખ ઉઘડતી નથી. અને અમારું કહેવાનું એટલું જ છે સરકારશ્રીને કે આરોગ્ય વિભાગ દ્વારા આ વિસ્તારના ગ્રામ્યના સર્વે કરાવો, જેથી તરીકે તમને ખબર પડશે કે ચામડીના રોગ, કેન્સરના રોગ અને પશુપાલનની અંદર જે આ રોગચાળો છે એ માત્ર ને માત્ર પ્રદૂષિત પાણીના હિસાબે થાય છે, એવી મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
જૂનાગઢ વિધાનસભા વિસ્તારના મુખ્યત્વે ગામો ઉબેણ નદીના બંને કાંઠે આવેલા છે અને એમનું લાલ પાણીથી આ વિસ્તારની તમામ જમીનો અત્યારે ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. કૂવા અને બોરની અંદર પણ લાલ પાણી છે, પીવા જેવું પાણી નથી, ઝેરી પાણી છે. નદીની અંદર એક ક્ષાર કેમિકલનું લેર જામી ગયું છે. આપણે ચોમાસું જાય, પાણી સુકાય એટલે આપણે જોશો તો વ્હાઇટ કલરનું લેર આખા નદીની અંદર થઈ ગયું છે. ઉનાળામાં ભર ઉનાળાની તડકાની અંદર તમે એ પાણી એ જે પ્લાસ્ટિકનું લેર થઈ ગયું એની ઉપર નાખશો તો અઠવાડિયા સુધી પાણી સુકાતું નથી, જમીનમાં જતું નથી, આ લેર બની ગયું છે. અને એ પોલ્યુશન બોર્ડના અધિકારીઓની ભ્રષ્ટ નીતિને હિસાબે છેલ્લા બે વર્ષ થયા એમના વ્યસનના પ્રશ્નો એમની સામે રજૂ કર્યા છે. ખોટા રિપોર્ટો આપે છે પોલ્યુશન બોર્ડના અધિકારીઓ, ખોટા પાણીના સેમ્પલો મોકલી એમની ટેસ્ટ કરાવે છે અને એમાં લખે છે કે આવું કોઈ છે જ નહીં, આ પીવાલાયક પાણી છે, એવું એના રિપોર્ટ આપે છે. ક્યારેય કોઈ ગામના કોઈ પંચ હોય કે તલાટી મંત્રી હોય, સરપંચ હોય કે ગામના આગેવાનોની સામે પવિત્રતા હોય તો એમની સામે સેમ્પલ લેવા જોઈએ, ત્રણ સેમ્પલ લેવા જોઈએ, પેક કરવા જોઈએ, સીલ કરી અને એની તકાસણી કરવી જોઈએ, પછી બીજે લેબોરેટરીમાં તપાસ કરવી જોઈએ અને પછી સાચી માહિતી આપવી જોઈએ. આ લોકો ખોટી માહિતી, અધિકારીઓ ભ્રષ્ટાચારને છાવરવા માટે આ કોશિશ કરી રહ્યા છે અને એ રિપોર્ટો આપે છે.